DNTV, a leading local news channel of Vadodara.
જામકંડોરણાના ઇન્દિરાનગર પાસે ઘર પાસે રમતી 7 વર્ષીય બાળકી ઉપર કૂતરાઓએ હુમલો કરી બચકા ભરતા 7 વર્ષીય દીકરી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે, જ્યાં આ બાળકીની હાલત નાજુક હોવાનું જાણવા મળી રહ્યું છે. જામકંડોરણાના ઇન્દિરાનગર વિસ્તારમાં કૂતરાનો ત્રાસ દિન પ્રતિદિન વધી રહ્યો છે, ત્યારે થોડાક સમય પહેલા માનવભક્ષી કૂતરાઓએ રવિનાથ નામના બાળકના હાથ, પગ તેમજ માથાના ભાગે તીક્ષ્ણ દાંતથી બચકા ભરી લેતા ઘટના સ્થળ પર જ આ બાળકનું મોત થયું હતું, જેને કારણે ઇન્દિરાનગરના સ્થાનિકોએ કૂતરાના ત્રાસના મામલે તંત્ર વિરુદ્ધ રેલી કાઢી ધરણા સહિતના કાર્યક્રમો આપ્યા બાદ જામકંડોરણાનું સ્થાનિક તંત્ર કામે લાગ્યું હતું. ત્યારે જામકંડોરણાના ઇન્દિરાનગર વિસ્તારમાં ઝૂંપડા પાસે રમતી 7 વર્ષની બાળકી રેખા માંગરોલિયા પર 10-15 જેટલા કૂતરાઓના ઝુંડે હુમલો કરી હાથ, પગ, માથામાં તેમજ ગળાના ભાગે 20થી 25 તીક્ષ્ણ દાંતથી બચકા ભરી પીંખી નાખી રહી હતી, જેમાં તે લોહી લુહાણ બનતા બાળકીને સારવાર માટે જામકંડોરણાના સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. બાળકીની હાલત હાલ ગંભીર હોવાથી જૂનાગઢ હોસ્પિટલમાં રિફર કરવામાં આવી હતી.